આ કાર્યક્રમમાં ગ્રામજનો આયુષ્યમાન કાર્ડ જાતિ પ્રમાણપત્ર રેશન કાર્ડમાં જરૂરી સુધારા વધારા વિવિધ સરકારી યોજનાઓ અંગે માર્ગદર્શન તેમજ અન્ય મહત્વપૂર્ણ સેવાઓનો સ્થળ પર લાભ લીધો હતો તાલુકા આરોગ્ય વિભાગ દ્વારા આરોગ્ય લક્ષી સેવાઓ માટે વિશેષ સ્ટોલ કાર્યરત રાખવામાં આવ્યો હતો જેમાં આરોગ્ય ચકાસણી અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું આ પ્રસંગે લાભાર્થીઓને રમેશભાઈ મિસ્ત્રીના હસ્તે વિવિધ પ્રમાણપત્ર તથા મંજૂરી હુકમ આપવામાં આવ્યા હતા આ કાર્યક્રમમાં અંકલેશર મામલેદાર કરણસિંહ રાજપૂત તાલુકા પંચાયતના પ્રમુખ पुष्पाબેન પટેલ આરોગ્ય વિભાગના તબીબો અને સરકારના વિવિધ વિભાગના અધિકારીઓ તથા કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા આજે ડઢાલ ગામે

આપ બધા જોઈ રહ્યા છો કે મોટી સંખ્યામાં લાભાર્થીઓ અહીંયા ઉપસ્થિત છે ગામના આગેવાનો ઉપસ્થિત છે ગામના સરપંચ તાલુકા પંચાયતના પ્રમુખ તાલુકા પંચાયતના સભ્યો અને ગામના આગેવાનોની વિશેષ ઉપસ્થિતિમાં આ કાર્યક્રમની શરૂઆત થઈ છે જે સાંજે ચાર પાંચ વાગ્યા સુધી ચાલશે અને સરકારનો જે હેતુ છે ઉદ્દેશ છે એ લાભાર્થીઓને લાભ પહોંચાડવામાં આ કાર્યક્રમ મદદરૂપ થશે